ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો. ICY.
A reading from the Holy Gospel according to St. John, chapter 6, verse 35 to 40. It is my Father's will that whoever sees the Son shall have eternal life. Jesus said to the crowd, "I am the bread of life. He who comes to me will never be hungry. He who believes in me will never thirst. But as I have told you, you can see me and still you do not believe. All that the Father gives me will come to me, and whoever comes to me, I shall not turn him away, because I have come from heaven, not to do my own will, but to do the will of the one who sent me. Now the will of him who sent me is that I should lose nothing of all that he has given to me, and that I should raise it up on the last day. Yes, it is my Father's will that whoever sees the Son and believes in him shall have eternal life, and that I shall raise him up on the last day. This is the gospel of the Lord. Praise to be Lord Jesus Christ.
યોહાનના શુભ સંદેશનો છઠ્ઠો અધ્યાય એ આપણને અક્ષય રોટી વિશે વાત કરે છે અને ખાસ કરીને આજનો શુભ સંદેશ એ છઠ્ઠા અધ્યાયમાંથી લેવાયેલો. પ્રભુ ઈસુ ભારપૂર્વક પોતાની જાતને જીવનદાયી ભોજન ગણાવે છે. આપણને ખબર છે કે જૂના કરારમાં યહૂદી લોકોને માન્ના શારીરિક ભોજન તરીકે આપવામાં આવ્યું હતું અને નવા કરારમાં પ્રભુ ઈસુ પોતાની જાતને દરેક દરેક ખ્રિસ્ત યજ્ઞમાં આપણને આધ્યાત્મિક ભોજન તરીકે આપે છે. અને બીજી ત્રણ બાબતો ઉપર પ્રભુ ઈસુ આજના શુભ સંદેશમાં ભાર મૂકે છે. પ્રથમ બાબત એ કે પ્રભુ ઈસુ રૂપી આધ્યાત્મિક ભોજન આપણે ખાઈને પ્રભુ ઈસુના જેવા ફળદ્રુપ આપણે પણ બનવાનું છે. બીજી બાબત ઉપર પ્રભુ ભાર મૂકે છે કે જે પ્રભુમાં શ્રદ્ધા રાખે છે તે પ્રભુની અનંત મિત્રતાનો હકદાર બને છે. અને ત્રીજી બાબત પ્રભુ ઈસુ કહે છે, જે પ્રભુમાં શ્રદ્ધા રાખે છે તેમને પ્રભુ ઈસુના પુનરુત્થાનમાં તેઓ સહભાગી બનશે. તો આ ત્રણ બાબતો આજના શુભ સંદેશમાં અગત્યની છે. પ્રભુનો આભાર માનીએ, પોતાની જાતને આપણે દરેકને માટે આધ્યાત્મિક ભોજન રૂપે તેમણે આપી છે. એમના વાયદા પ્રમાણે આપણે તેમની સાથે મિત્રતા બાંધીએ, ફળદ્રુપ બનીએ અને હંમેશા સતત તેમની હાજરીનો અનુભવ કરીએ. જય ઈસુ. God bless you.
ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.